વિડીયોની અંદર આ થ્રેસર જોઈ રહ્યા છો, માત્ર ને માત્ર એક લાખ પાંચ હજારમાં વેચવાનું છે. બે હજાર બાવીસનું મોડેલ છે અને એક લાખ પાંચ હજારમાં કરણભાઈને આ થ્રેસર વેચી દેવાનું છે. સાવ ન્યૂ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. તો આ થ્રેસર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તમે સારું થ્રેસર ગોતી રહ્યા હોય તો તાત્કાલિક કરણભાઈનો કોન્ટેક કરી લેજો. વિડીયોની અંદર હું તમને આ શક્તિમાન કંપનીના થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને શેર કરજો. કોઈ મિત્રની મદદ થઈ જાય, તેમને આ થ્રેસર લેવાનું હોય તો તેમની પણ મદદ થઈ જાય અને કરણભાઈનું આ થ્રેસર વેચાઈ જાય એટલી મદદ થઈ જાય, તો વિડીયો શેર કરી દેજો. કરણભાઈને આ શક્તિમાન કંપનીનું થ્રેસર વેચવાનું છે. મોડલ છે બે હજાર અને બાવીસના મોડલનું આ થ્રેસર જોવા મળશે. ઓરિજિનલ કન્ડિશનમાં સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ થ્રેસર. થ્રેસરની સાથે બે જારી પણ આપવામાં આવશે અને એક કલાકની અંદર સો મર સો મણ એરંડા કાઢે છે, એટલે કે સ્પેશિયલ એરંડાનું આ થ્રેસર છે. સો મણ એક કલાકની અંદર એરંડા નીકળી જાય છે. તો કોઈ ખેડૂત મિત્રને થ્રેસર લેવું હોય તો તાત્કાલિક કરણભાઈનો કોન્ટેક કરી લે. બે હજાર બાવીસના મોડેલનું થ્રેસર, સાથે બે જારી, કલાકે સો મણ એરંડા કાઢે છે અને ફૂલ જવાબદારી, ક્યાંય પણ સડો નથી. ટાયર પણ એકદમ સારા છે. ઓરિજિનલ કન્ડિશનમાં શક્તિમાન કંપનીનું ઓરિજિનલ થ્રેસર. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં કરણભાઈનો કોન્ટેક કરજો. કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો કરણભાઈનો કોન્ટેક કર્યા વગર ના જાતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની કિંમત એક લાખ પાંચ હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, રામપરા ગામે જોવા મળશે. રામભાઈનું સોરી કરણભાઈનું થ્રેસર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રામભાઈના સત્યાસી આઠસો વાળા નંબર પર ફોન કરી અને તમે શક્તિમાન કંપનીનું થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.